પહેલાંની જે પબ્લિક હતી એ લોકો એમ જ સમજતા હતા કે હું બહુ ખરાબ માણસ છું અને હું જ્યાં જતો મને ખૂબ ગાળો પડતી. પછી ધીરે ધીરે પબ્લિકને એમ થવા લાગ્યું કે આ તો એક્ટિંગ છે અને આ રીતના રોલ લોકો કરે છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજનો વિડીયો છે આપણી ચેનલમાં ફિરોજભાઈ ઈરાનીનો. તો મિત્રો, ફિરોજભાઈ ઈરાની એ ગુજરાતી ફિલ્મમાં તો ઘણા બધા વિલનો તરીકે કામ કર્યું છે અને આમનું એક કેરિયર પણ આ વિલન તરીકે જ જાણીતું હતું, કારણ કે એ વિલનમાં અત્યાર સુધી આવા કોઈ એવા વિલન તરીકે આવ્યા નથી, પણ ફિરોઝ ઈરાની અત્યાર સુધી પણ ફિલ્મોમાં કામ કરે છે. અને અમને એક વાત કરી છે કે કે હું પહેલાં ગમે ત્યાં હતો એટલે લોકો મને બોલાવતા ન, કારણ કે લોકોને લાગતું કે હું ખરાબ છું ને આમ છું તેમ છું.
પહેલાંની જે પબ્લિક હતી એ લોકો એમ જ સમજતા હતા કે હું બહુ ખરાબ માણસ છું અને હું જ્યાં જતો મને ખૂબ ગાળો પડતી. પછી ધીરે ધીરે પબ્લિકને એમ થવા લાગ્યું કે આ તો એક્ટિંગ છે અને આ રીતના રોલ લોકો કરે છે. હીરો वो सक्सेसफुल जिसकी एंट्री पे तालियां पड़े और विलन वो सक्सेसफुल जिसकी एंट्री पे गालियां पड़े.
તમે બહુ ગાળો ખાધી.
બહુ ગાળો ખાધી, એને મેં મારી સફળતા માની કે એ જ મારી સફળતા છે કે લોકોના મનમાં આટલી મારા માટે નફરત થઈ રહી અને એ જ મને કામ આવ્યું.
ક્યાં વાત હે. હમ હમ હમ. હમ હમ હમ.
વિડીયો જોયા એમાં ફિરોજભાઈ ઈરાની કહે કે મારાથી પહેલાં લોકો ડરતા પડે, એમને હવે બધાને ખબર પડવા માંડી. મૂવીમાં ખાલી વિલન તરીકેનું કામ કરે છે તો બી લોકોને એવું લાગે છે. અને વિક્રમભાઈ ઠાકોરના તો ઘણા બધા મૂવીઓ ફિરોજભાઈ ઈરાની હોય જ છે. અને અત્યારે પણ એક હાલો ભેરો ગામડે મૂવી આવે છે, એમાં પણ આ વખતે ફિરોજભાઈ ઈરાની છે. ઘણા સમય બાદ ફિરોજભાઈ ઈરાની આ આવ્યા છે આપણા સીનમાં, તો તમે આ મૂવી જોજો. અને ફિરોજભાઈ ઈરાની અત્યારે ખૂબ જ સારા ફિલ્મો કરે છે અને ઘણા બધા ફિલ્મો એમના હિટ ગયા છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં.